દાહોદ ઝાલોદ તાલુકાના ચાકલીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેતરિયા ગુલતોરની હદ પર નદી ફળિયાના વળાંકમાં ફોર વ્હીલર વાહન number G J zero one W K ત્યાસી ચોત્રીસ નંબરનું વાહન ગટરમાં ખાબકી. મળતી માહિતી મુજબ તારીખ સત્તર આઠ બે હજાર પચીસના રોજ ગુલોતરા અને તેતરિયાની હસવાળા વળાંકમાં અફીણના ઝીડાવા ચાકલિયા પોલીસ સ્ટેશન હદમાં ટૂંકા સમય પહેલા પણ એમપી રાજસ્થાનમાંથી લવાતા અફીણના ચોડા ચાકલિયા પોલીસના પેટ્રોલિંગ દરમિયાન તારીખ બે આઠ બે હજાર પચીસના રોજ ગુલતોરા ગામેથી અફીણના ઝીંડાવા ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી હતી, જેનો બીજા પંદર દિવસમાં આ બીજો બનાવ બનવા પામ્યો, જેનો મતલબ કે આ ફોર ટેક રોડ પર અવારનવાર ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનારાઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. મે રેન્જ ડીઆઈજી આરવી અંસારી સાહેબ ગોધરાનાઓ અને મે જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબ અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડીઆર પટેલ ઝાલોદ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ તારીખ સત્તર આઠ બે હજાર પચીસના રોજ તેતરિયા અને ગુલતોરા નદી ફળિયા જતા રોડના વળાંકમાં એક ફોર વ્હીલર બ્રેઝા વાહનોમાં એમપી તરફથી ભરીને આવતા વળાંકમાં ટર્ન મારતા સિદ્ધ ચોકમાં ચોકડામાં ભરાઈ જતા વાહનોને ખેંચવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ ખાડાની ઊંડાઈ વધારે હોવાથી રાત્રિના બાર કલાકની આસપાસનો બનાવ બન્યો હોવાનું લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી હતી. સદર વાહન ન નીકળતા વાહન અને દસ થેલા ભરેલું અફીણની ચોડા કિલો એકસો એકોતેર પોઈન્ટ ત્રણસો સાઠ, જેની કિંમત રૂપિયા પાંચ લાખ દસ હજાર નવસો નેવું, વાહનની કિંમત ત્રણ લાખ મળી કુલ કિંમત રૂપિયા આઠ લાખ દસ હજાર નવસો નેવુંનો મુદ્દામાલ કબજે કર્યો છે અને ગુનેગારો વાહન તથા અફીણના દસ થેલા મૂકી દઈ અને વાહન ચાલકો ભાગી છૂટવામાં સફળ રહ્યા હતા. સવારમાં પોલીસને ખબર પડતા વાહનને ઘેરી લીધું. હવે જોવું રહ્યું કે ચાકલિયા પોલીસ સ્ટેશનમાં સતત પેટ્રોલિંગ પોલીસ કરતી પોલીસ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી વાહન ચાલકોને પકડવામાં કેટલી સફળ રહેશે. ચાકલિયા પોલીસ સ્ટાફમાં પીઆઈ શ્રી એસ વિવશાવ સાહેબ તથા પોલીસ સબ ઈવીએન કાટવા કોટવાળ સાહેબ અને તેમની ટીમ, એક એએસઆઈ મૃગેશરાજ અશોકભાઈ, બીજું અર્જુન સનુભાઈ, ત્રીજું અર્જુન રામસિંહભાઈ, ચોથું કાળુભાઈ સામાભાઈ બક નંબર અગિયારસો સત્યાવીસ, પાંચમું રાજકુમાર પ્રવીણભાઈ, છઠ્ઠા મહેશભાઈ કમલેશભાઈ, સાતમા શૈલેષભાઈ લલ્લુભાઈઓ દ્વારા અફીણના ઝીડાવા ઝડપી પાડવામાં કામગીરી કરવામાં આવી. આમ ચાકલિયા બાહોશ પીઆઈ શ્રી વસાવા અને વીએન કોટવાળ સાહેબની કામગીરી ચાકલિયા પોલીસ સ્ટેશનમાં જોવા મળે છે. C J twenty four India News, Chetnaben Ganava અને અમે સત્યની સાથે.